હલો ધોરણ સાતના વિદ્યાર્થીઓ, વિષય વિજ્ઞાનમાં આપણે ભણી રહ્યા છે પાઠ બાર, વનસ્પતિમાં પ્રજનન. તો આપણે જોયું કે કઈ રીતે નરજન્યુ અને માદાજન્યુ મળવાથી ફલન થાય છે અને એક નવા ફલિતાંડનું રચના થાય છે. આપણે જોયું કે પુષ્પના બીજા ભાગો ખરી પડે છે, ફલન પછી અંડાશય ફળમાં પરિણમે છે અને પુષ્પના બીજા ભાગો ખરી પડે છે. ફળ એ પાકી ગયેલું અંડાશય છે. અંડકોમાંથી બીજનું નિર્માણ થાય છે. આગલા વિડીયોમાં આપણે આ બધું ભણી ગયા હતા, બરાબર? માંસલ ફળોની વાત કરીએ તો સફરજન, કેરી અને નારંગી એ માંસલ ફળો છે અને કઠણ આવરણવાળા ફળોની વાત કરીએ તો બદામ અને અખરોટ, બરાબર? હવે આપણે બીજના ફેલાવા વિશે ભણીએ ભણી ગયા છે, તો તેમાં આપણે જોયું કે બીજનો ફેલાવો ત્રણ પરિબળો દ્વારા થાય છે. એક પાણી દ્વારા, પાણી પ્રાણી દ્વારા અને એક પવન દ્વારા, બરાબર? મતલબ કે બીજ ત્રણ રીતે ફેલાય છે અને દૂર દૂર સુધી પોતાને નવો છોડ ઉગે છે. બીજનો વનસ્પતિનો નવો છોડ દૂર દૂર સુધી પોતાના બીજના ફેલાવા દ્વારા ઉગે છે, બરાબર? તમે જો બીજનો ફેલાવો ન થતે તો શું થાત? તો બીજનો ફેલાવો જો નહીં થોત તો વનસ્પતિ એકની એક જગ્યાએ ઉગી જાતે અને જો એકની એક એકની એક જગ્યાએ ઉગે એક જ પ્રકારની વનસ્પતિ, તો તેમની વચ્ચે સૂર્યપ્રકાશ, પાણી, ખનિજ ક્ષારો અને જગ્યા માટે સખત સ્પર્ધા થાત. એટલા માટે બીજના ફેલાવોની જે પ્રક્રિયા છે તેના દ્વારા વનસ્પતિને ફાયદો જ થાય છે, બરાબર? તેથી જો વનસ્પતિમાં કૂંપળોમાં સૂર્યપ્રકાશ, પાણી અને ખનિજ ક્ષારોની સ્પર્ધા અટકાવે છે. હવે આપણે જોયું કે બીજનો ફેલાવો ત્રણ રીતે થાય: પવન દ્વારા, પાણી દ્વારા અને પ્રાણીઓ દ્વારા. તો કઈ રીતે થાય? તો સૌથી પહેલાં પવન દ્વારાની વાત કરીએ. શાના દ્વારાની? પવન દ્વારા. તો પવન દ્વારા કઈ રીતે બીજનો ફેલાવો થાય? તો કેટલાક બીજ છે, દાખલા તરીકે સરગવો છે અને મેપલના બીજ છે, બરાબર? સરગવો અને મેપલના બીજ છે. પછી તમે જુઓ તો આકડાના બીજ છે. પછી ગામડામાં એવા ઘણા છોડ હોય જે તંતુમય આ ઉપર રેસા ધરાવતા હોય કે જે હવામાં ઉડીને પોતાના બીજનો ફેલાવો કરતા હોય, બરાબર? નાના નાના ઘાસચારા, ઘાસમાં જે ઉગે ને એના બી છે, એ બધા તંતુ બનીને ઉડી જાય પછી બીજ, બરાબર? અને ચોમાસામાં જ્યારે એને વરસાદ મળે ત્યારે એ જુદી જુદી જગ્યાએ જઈને ઉગે છે. ત્યાં સુધી એ પવનમાં ઉડતા રહે, બરાબર? તો એ પવન દ્વારા ફેલાતા બીજો છે કે જે દૂર દૂર સુધી ઉડીને પછી પોતાનો નવો છોડ એક નવી જગ્યાએ ઉગે છે અથવા ઉગાડે. હવે બીજો જે છે તે છે કે પાણી દ્વારા ઘણા છોડ છે એ પાણી દ્વારા દૂર દૂર સુધી ઘણા બીજ જાય છે, બરાબર? તો તકમરિયાના બીજ છે, પછી નારિયેળ નારિયેળના વૃક્ષ છે એ બીજ છે. તો નારિયેળ જે જંગલમાં હોય ને, બરાબર, દરિયા કિનારે ઉગે નારિયેળ, તમને ખબર છે. તો દરિયામાં મોટા મોટા નારિયેળ પડી જાય અને એ પાણીમાં ડૂબે નહીં, બરાબર? કારણ કે અંદર હ એ હલકું હોય વજનમાં, એ દૂર દૂર સુધી પાણીમાં ચાલ્યું જાય અને જ્યાં પણ એને કોઈ એક જગ્યાએ અટકી જાય ત્યાં એ પોતાનો છોડ ઉગે, એનો પોતાનો છોડ ઉગે છે. અને આ રીતે એક નારિયેળ બીજી જગ્યાએ જઈને ઉગે. તો આ રીતે બીજનો ફેલાવો થયો એમ કહી શકાય કે નહીં? બરાબર? પછી પ્રાણીઓ દ્વારા તો તમને ખબર છે કે ચકલીઓ છે ને, ચકલીઓ છે, પક્ષીઓ છે, જુદી જુદી જાતના પક્ષીઓ છે, એ લોકો વડના ટેટા છે, પીપળાના ટેટા છે, બધા બીઓ ખાઈ જતા હોય. હવે ખાઈ જાય ને તો એમના એ આખા ફળ ખાઈ જાય, અંદર નાના નાના બીજ પણ ખાઈ જાય, તો એમને પાચન થતા નથી. એ લોકો દૂર દૂર જઈને ચર ચરકે ચરકે એટલે કે એ લોકો મળ વિસર્જન કરે, બરાબર? તો એ ચરકમાં એમના બી પાછા જ્યાં પણ પડે ત્યાં પાણી અને હવા અને વ્યવસ્થિત વાતાવરણ, અનુકૂળ વાતાવરણ મળતા એ એ ત્યાં ઉગી જાય. એટલે તમે જુઓ, દિવાલ પર પણ વડ ઉગેલો હોય અથવા પીપળો ઉગેલો હોય તો તે રોપવા માટે આપણે તો નહીં જઈએ ને, તો તે શાના દ્વારા જ ગયા? એ પક્ષીઓની ચરક દ્વારા જાય. તો આ રીતે પક્ષીઓનો પક્ષીઓ પણ વનસ્પતિનો ફેલાવો કરે છે. પછી ગાડરિયું અને યુરેના નામનો જે છોડ છે તેનામાં કાંટા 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 હોય ગોખરુમાં, બરાબર? તો એ જ્યાંથી જ્યારે પણ ત્યાંથી કોઈ પ્રાણી, બકરી, ગાય પસાર થાય ત્યારે એમ એમના વાળ હોય શરીર પર, બરાબર? તો એ વાળમાં એ કાંટાવાળા ગાડરિયું હોય અથવા ગોખરુનું જે બીજ હોય એ ચોંટી જાય અને પછી ગાય તો ચરતી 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 દૂર જતી રહે, તો જ્યાં એ તો એ જ્યાં ત્યાં ખરી પડે અને જ્યાં ખરી પડે ત્યાં વરસાદ જ્યારે ચોમાસું આવે ત્યારે એનો નવો છોડ ઉગે છે. તો આ રીતે બીજનો ફેલાવો થાય પ્રાણીઓ દ્વારા, બરાબર? આપણા કપડામાં પણ ઘણીવાર આપણે વાડામાં ફરતા હોય તો ચોંટી જાય ચીટકિયા, બરાબર? ગોડા ગાડરિયું અથવા ગોખરું. તો આ રીતે પ્રાણીઓ દ્વારા પણ દૂર સુધી બીજનો ફેલાવો થાય છે. પછી ઘાસના હલકા બીજ અથવા આક અથવા મદારના રોમમય બીજ અને સૂર્યમુખીના રોમમય, રોમમય એટલે ઉપર આમ રોમ, નાના નાના વાળ હોય, એ પવન દ્વારા દૂર દૂર સુધી લઈ જવાય છે. અને કેટલાક બીજ પાણી દ્વારા પણ ફેલાય છે, જે આપણે વાત કરી, બરાબર? કેટલાક બીજ પ્રાણીઓ દ્વારા પણ ફેલાય. તો આ રીતે બીજોનો ફેલાવો થાય છે અને બીજ વિકિરણ કહેવાય. શું કહેવાય? બીજ વિકિરણ. કેટલાક બીજનું વિકિરણ ત્યારે જ થાય છે જ્યારે ફળ ઝટકાથી ફૂટે છે. તો ઘણાને છે ને પાણી લાગે ને અથવા ગરમીમાં ઝટકાથી ફાટ દઈને ફૂટે. આ બીજ પિતૃ વનસ્પતિથી ખૂબ જ દૂર સુધી ફેંકાય છે, જે એરંડા અને બાલસમમાં જોવા મળે છે. કેટલાક બીજ છે ને આમ ફૂટી જાય, ફાટ ફાટ. કઠોળના બીજ ખાસ કરીને બહુ તાપ પડે ને ત્યારે ફૂટે અને ફૂટીને પોતાનું જે છોડ હોય એનાથી દૂર પડે, એટલે કે પિતૃ વનસ્પતિ કહેવાય, બરાબર? એ જેના પર લાગેલું હોય, ઉગેલું હોય, એ એનું પિતૃ કહેવાય. તો એ પિતૃ વનસ્પતિથી દૂર ફાટ દઈને ફૂટે એટલે બીજ દૂર જઈને પડે અને પછી ત્યાં ઉગે, બરાબર? તો એવું શામાં થાય? નોર્મલી એરંડા અને બાલસમમાં થાય, એ તમારે યાદ રાખવાનું. તો અહીં આપણો પાઠ પૂર્ણ થાય છે. આ જો ગાડરિયું આ પ્રકારનું હોય, બરાબર? બધાને આપેલા જ છે બીના છોડ. તો અહીં આપણો પાઠ પૂર્ણ થાય છે. તમારે પારિભાષિક શબ્દો લખી લેવાના અને એકવાર ટાઈમ કાઢીને આપણે જે કંઈ આ પાઠમાં ભણ્યા, શું શીખ્યા, બરાબર, તેનો સાર અહીં આપવામાં આવેલો છે. તો તમારે એકવાર વાંચી લેવાનો, વિડીયો બે વાર સાંભળવાનો અને સ્વાધ્યાય હું મોકલીશ એ પણ લખી લેવાનો, બરાબર? ચાલો, જય હિન્દ.